કે જે રાદડિયા સરકાર કરી શકે એ Gujarat sarkar કા ના કરી શકે? અત્યારે જેટલી જિલ્લા બેંકો છે મોટા ભાગની ભારતીય જનતા પાર્ટી હસ્તકની છે. Jayesh Radadiyaએ તો તમને રસ્તો બતાવ્યો કહેવાય. એવી સુંદર ભૂમિકા ભજવી કે રાજ્ય સરકાર જો એમાંથી પ્રેરણા લે તો છપ્પન લાખ કિસાનો અને એનાથી પણ વધુ ખેત મજૂરો અને એનાથી પણ વધુ પશુઓ અને રાજ્ય સરકાર સ્વયં, આ બધાની માથેથી આફત હળવી થઈ જાય. Jayesh Radadiyaએ શું કર્યું? એક વર્ષ માટે ઝીરો ટકા વ્યાજ, એટલે કે વ્યાજ વગરની લોનની જાહેરાત કરી, હેક્ટર દીઠ બાર હજાર ને પાંચસો, એટલે કે અને પાંચ હેક્ટરની મર્યાદા સુધીમાં, એટલે બાર પંચા સાહીઠ ને બીજા પાંચ ગણો તો પાસઠ હજાર રૂપિયા સુધીની લોન એક પણ પ્રકારના વ્યાજ વગર.
હમ
વ્યાજનું જે નુકસાન જશે સો કરોડ રૂપિયા થવાનું છે અંદાજ, સો કરોડ એને કીધું બેંક ભોગવી લેશે. હવે આને કહેવાય મરદના બચ્ચા ને આને કહેવાય વ્યવહારુ પોલિટિશિયન જે છે ને, પ્રેક્ટિકલ પ્રેક્ટિકલ પોલિટિશિયન્સ, વ્યવહારુ રાજનીતિજ્ઞ, એ આને કહેવાય. તેરસો કરોડ રૂપિયાની અલગ ફાળવણી એને કરી દીધી, આપવા પડે તો તેરસો કરોડ રૂપિયા અલગ એને રાખ્યા. હવે આ છે ને ઊંટના મોઢામાં જીરા બરોબર છે. આ રકમ જે છે તેરસો કરોડ rajkot ડિસ્ટ્રિક્ટ બેંક માટે પણ કઈ પહાડ જેવડી નથી.
હમ
ઊંટના મોઢામાં જીરું હોય તો કઈ ખબર પડે એના જેવી છે. પણ સવાલ દાનતનો છે, સવાલ ક્ષમતાનો કે નહીં, દાનતનો છે. હવે આવી જ વ્યવસ્થા જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર ઈ બેંકના જે સર્વે સર્વા છે જિલ્લા બેંકના કિરીટભાઈ પટેલ, જે વિસાવદરમાં ચૂંટણી હારી ગયા. હવે અત્યારે ખરેખર તો એને પણ મોકો છે કે પોતાની ઉપરના જે કહેવાતા આક્ષેપો જે છે એને ધોઈ અને ખેડૂતના વાલા થઈ જવાનો. એને જયેશભાઈ કરતા હવાયું પેકેજ બહાર પાડે.
હમ
હવે હમણાં એનો જાહેરાત થઈ હતી ત્યારે એને એટી નાઇન કરોડ રૂપિયાના નફાની ઈ બેંકે જાહેરાત કરી હતી. નફાની હો, બીજું નહીં, નફો નેવાસી નેવું કરોડ રૂપિયા. તો એક વર્ષ બેંક નફો ન કરે તો કાંઈ આબ તૂટી નથી પડતો કે બેંક બંધે ને નફો ન કરે તો સમજી લ્યો કાન ખજૂરાનો એક ટાંગો તૂટી જાય કે લંગડો થોડો હાલે, આ એના જેવું છે. તો કિરીટભાઈ પટેલ આથી સવાયું જો એ પેકેજ બુદ્ધિપૂર્વક જાહેર કરે તો વિસાવદરની ચૂંટણી વખતે એની ઉપર જેટલા માછલા ધોવાણા મોટા ભાગના ધોવાઈ જાય. નહીં ધોળા બાદશાહ જેવા થઈને ખેડૂતોની પડખે ઉભા રહી શકે કે ભાઈ હાલો બીત ગઈ સો બાદ ગઈ, તમારે જેથી માઠો પ્રસંગ હતો તેથી હું ખપ લાગ્યો અથવા તો અમારી બેંક ખપ લાગી, તો ખેડૂતો સમજે કે ઓકે. એવી રીતે અમરેલીમાં Dilip sanghani, એની બેંકે ખાનખાના છે, આપણે જાણીએ છીએ.
હવે ખાલી બેંકો જ અહીંની શું કામ કરો, બનાસકાંઠા, સાબરકાંઠા, ઈધર ઉધર ચારે કોર, મહેસાણા બેસાણા, અમદાવાદની કાળુપુર બેંક કયો કે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક કયો, એ બે ચાર મલ્ટીનેશનલ કંપની અને મલ્ટીનેશનલ બેંકો જે છે નેશનલાઇઝ, એના કરતા વધુ ભંડોળથી માંડીને કાવડિયા ધરાવે છે. બોલો, તો સરકારે શું કરવું જોઈએ?
હમ
જયેશભાઈ રાદડિયાએ જે રીતે વાત કરી એમાંથી ધડો લઈ મોટા ભાગની સરકારી અને સહકારી બે બેંકો એને બુદ્ધિપૂર્વક અપીલ કરવી જોઈએ કે તમે પણ આ રીતના પેકેજ બહાર પાડો. એટલું જ નહીં, વ્યાજને લાગે વળગે છે, પાક ધિરાણનું જે વ્યાજ હોય ને એ સરકારે કહે અમે ભરી દેવું, તો બેંકોને કાંઈ વાંધો નહીં.
હમ.